અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ દેશ અને દુનિયામાં મોટા એરપોર્ટની સરખામણી માર્ગ પર દિવસે ને દિવસે આગળ વધી રહ્યું છે. મુસાફરોને પૂરતી સુવિધા મળી રહે તે માટે અમદાવાદ એરપોર્ટ દ્વારા અનેક સુધારા પણ કરવામાં આવ્યા છે. છેલ્લા ત્રણ વર્ષમાં ઘણી બધી નવી સુવિધા ઉપલબ્ધ કરાવીને મુસાફરોની મુસાફરી સરળ બની રહે તે માટે પ્રયાસો થયા છે. તેમજ તેવામાં અમદાવાદ એરપોર્ટ દ્વારા મુસાફરોની સુવિધા માટે સિટી ટેક્સીની નવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી અમદાવાદના કોઈ પણ ખૂણે જવા માટે હવે નવી સુવિધા મળી રહેશે. અત્યાર સુધી અમદાવાદ એરપોર્ટ સુધી પહોંચવા, એરપોર્ટથી અન્ય કોઈ સ્થળ પર પહોંચવા માટે સાત સુવિધાઓ મળી રહેતી, જેમાં self drive car, car on rent, Ola તેમજ Uber, prepaid auto rickshaw taxi, B R T S bus અને તાજેતરમાં શરૂ કરવામાં આવેલી રાજકોટથી અમદાવાદ એરપોર્ટની એસી વોલ્વો બસ. પરંતુ હવેથી એરપોર્ટ પર પહોંચવા કે એરપોર્ટથી શહેરના અન્ય કોઈ સ્થળ પર પહોંચવા માટે સિટી ટેક્સીની પણ સુવિધા ઉપલબ્ધ રહેશે. જે પ્રકારે મુંબઈમાં કાળી પીળી ટેક્સી કહેવાય છે, તેમ શહેરમાં પણ આ પ્રકારની ટેક્સીની શરૂઆત થઈ છે. ધીમે ધીમે તેનો વ્યાપ પણ વધી રહ્યો છે. અમદાવાદ એરપોર્ટ દ્વારા આ સિટી ટેક્સીનું લઘુત્તમ ભાડું રૂપિયા સાડત્રીસ પોઈન્ટ પચાસ રાખવામાં આવ્યું છે, એટલે કે મીટર ડાઉન થતાં જ મુસાફરોએ તેનું લઘુત્તમ ભાડું ચૂકવવાનું રહેશે. ત્યારબાદ દરેક કિલોમીટર પર રૂપિયા પચીસનો વધારો થશે.